દુનિયામાં વાયુ પ્રદૂષણથી થતા મોતનો ચોંકાવનારો રિપોર્ટ સામે આવ્યો છે. દુનિયામાં સિત્તેર ટકા મૃત્યુ એકલા ભારતમાં થતા હોવાનો દાવો. લેન્સેટ રિપોર્ટમાં ચોંકાવનારો આ ખુલાસો થયો છે. વાયુ પ્રદૂષણથી થતા મૃત્યુ પાછળ પીએમ ટુ પોઈન્ટ ફાઇવ જવાબદાર છે. વાયુ પ્રદૂષણના લીધે ભારતમાં હીટવેવનું પણ જોખમ વધ્યું છે. બે હજાર ચોવીસમાં પચાસ ટકાથી વધુ હીટવેવનો ભારતીયોએ સામનો કરવો પડ્યો. મહત્વનું છે કે દુનિયા માટે જેમ ક્લાઇમેટ ચેન્જ ચિંતાજનક વિષય છે, તેવી જ રીતે વાયુ પ્રદૂષણ પણ ચિંતાજનક વિષય છે. આ વચ્ચે યુનિવર્સિટી કોલેજ લંડને તૈયાર કરેલો એક રિપોર્ટ સામે આવ્યો. Lancet Countdown on Health and Climate Change નામના આ રિપોર્ટમાં એવો દાવો કરાયો છે કે દુનિયાભરમાં વાયુ પ્રદૂષણથી થતા મૃત્યુમાં એકલા ભારતમાં સિત્તેર ટકા થાય છે. દર વર્ષે વાયુ પ્રદૂષણથી લગભગ પચીસ લાખ લોકોના મોત થાય છે. તેમાંથી સત્તર પોઈન્ટ બોતેર લાખ લોકોના મોત ભારતમાં થાય છે. આ રિપોર્ટ તૈયાર કરવામાં વિશ્વ આરોગ્ય સંગઠને પણ મદદ કરી છે. રિપોર્ટ મુજબ જંગલોમાં લાગતી આગના લીધે બે હજાર વીસ અને બે હજાર ચોવીસ વચ્ચે આર્થિક સરેરાશ દસ હજાર બસો મોત થયા છે. ભારતમાં બે હજાર બાવીસમાં દર એક લાખ લોકોએ સરેરાશ એકસો તેર મોત વાયુ પ્રદૂષણથી થયા છે. આ સિવાય શહેરી ક્ષેત્રોની સરખામણીએ ગ્રામીણ ક્ષેત્રોમાં મૃત્યુદર વધુ રહ્યો છે.
તો પાંડુરી માતાના દર્શન કરતા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો. આદિવાસીઓ જેમને માતાજી માને છે, જેમના કુળદેવી માને છે, જીવનમાં જ્યારે પણ કોઈક શુભ કાર્ય કરતા હોય છે ત્યારે હંમેશા પાંડુરી માતાની અધ્યક્ષતામાં કરતા હોય છે, એમના સ્થાને કરતા હોય છે, એમના આશીર્વાદ લઈને કરતા હોય છે. ત્યારે આજે જ્યારે ડેડિયાપાડાના દર્શનાર્થી ડેડિયાપાડાના પ્રવાસે પ્રધાનમંત્રી પહોંચ્યા છે ત્યારે પાંડુરી માતાના દર્શન કરવા પહોંચ્યા છે. તેમણે આશીર્વાદ લીધા છે, માતાજીને ચુંદડી ચડાવી, હાર પહેરાવ્યો, તેમની પૂજા અર્ચના કરી રહ્યા છે. ત્યારે આજનો દિવસ અહીંયા ખૂબ ખાસ રહ્યો છે. તમામ રસ્તાઓ પર જનમેદની ઉમટી પડી છે. ડેડિયાપાડામાં ચારેય બાજુ જ્યાં નજર જાય ત્યાં સુધી માનવ મહેરામણ છે પ્રધાનમંત્રીની એક ઝલક જોવા માટે, કારણ કે કદાચ આ પહેલો બીજો એવો પ્રવાસ હશે જે આદિવાસી વિસ્તારમાં છે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો. અને પાંડુરી માતાના જે દર્શન કરી રહ્યા છે, પૂજા અર્ચના કરી રહ્યા છે, ત્યાં હાજર પૂજારી છે તેમને તિલક કરી રહ્યા છે. તો માથે કેસરી સાફામાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને જેમણે કોટી પહેરી છે, પરંપરાગત આદિવાસીઓ જે પહેરતા હોય છે એ પ્રકારની કોટી અને સફેદ જબ્બામાં ત્યાં હાજર લોકો તેમને એક સ્મૃતિ ચિહ્ન આપી તેમનું સ્વાગત કરવામાં આવ્યું છે અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પણ ત્યાં લોકો સાથે વાતચીત કરી છે. તો દર્શન કરવા માટે પહોંચ્યા હતા અને એક દ્રશ્ય જે રોડ શો દરમિયાન.